એક વાલોર ફોલે છે અને એક રીંગણા સુધારે છે અને એક મરચું ખાંડે છે.
બાકી આજ હું નવીનમાં બનાવવાનું છે શાક?
નવાનું બનાવ્યું છે.
નવીનમાં છે રીંગણાનું શાક.
રીંગણાનું શાક કહેતા હતા, નવીનમાં કંઈક રીંગણા બનાવવાનું શાક.
એ આ મસાલો તૈયાર કર્યો. આ જો, આ મસાલો બીજો.
આ છેલ્લા છેલ્લા શાક ખવડાવતા છે ને રીંગણાનું. એમને તો ભરી દીધા ઠેલા આવે આજ.
પેલા તો ભરવા જ જોઈએ ને હવે.
મારી બેન શું સુધારે છે? વાલો સુધારતી લાગે ને.
તમારે હાટું સુધારી મૂકીને જાઓ ને પછી.
અને આટલા બધા ભાગ લઈને બેઠી હોય પાસે.
તો ઈ ખાતું જાવ.
નાસ્તો જોઈને પડશે.
ઓલી શું ખાંડે છે?
મરચું.
મરચું ખાંડે એક.
બધાને એક એક કામ સોંપી દીધું છે મારા જેઠાણીએ કે આ કરી નાખો ને ઓલું કરી નાખો ને બહુ માથા ભારે હે.
જેદુન આયા ને ત્રણ દી આ બીજો ત્રીજો દી પણ કામમાં ને કામમાં જ રહે છે.
મારા ભાઈઓને કામ કરી દેવું પડે.
હા.
કાલ સવારે આવી તો આવકારો મીઠો દે ને, નકર કામ ન કરે તો
ભોજાઈઓ બોલાવે નહીં.
આ ઓલી લાવો તો લાવો લાવો, બે ત્રણ કોળીઓ નાખો મરચું.
નો એમ કે. તો એટલું માં શાક પૂરતું કઈ પછી ખોલજે બીજું.
હા, પણ બે ત્રણ કળીઓ તો આપો.
રસ બસ તો ન કોરું જેવું તો હાલશે.
કોરા જેવું પણ હાવ કોરા જેવું.
હા, તો હે બધું નાખી દીધું છે કોરું મરચું.
દોઢ ચમચી નાખી. આપણે બધા ખાય.
આ 500 ઉપર છે.
તો 500 500 નો નાખ દેતા.
એટલે તો પૂછું હું તમને.
થોડુંક ઓછું બનાવજો, પાછો છોકરાએ હમણાં ખાધું છે ને મેં કીધું કે
ફૂલે એક રીંગણા ડીટે છે, ડીટિયા ડીટિયા કાઢી નાખ્યા. પછી હવે કટકા કરીને કરવું કે બધાને અલગ અલગ કામ આપી દીધું છે. એમને જવાની ઉતાવળ ને તો કેવા રાંધવા મીણ્યા છે. કેવી એક દી હજી રોકાઈ જાવ તો ના પડે છે.
મારે છોકરા નાના છે.
નાના તો તેડે એવા થોડા છે. એકને પરણાવવાનો ને એક હારે છે. છોકરાનું હોય છે તો હું પછી ઉપાધિ હોય.
મારે ઢીંગુ નાની છે મારી.
તમારે ઢીંગુ નાની હે પછી તો લેતું હોય ને ઢીંગુ ને.
મારે ઢીંગુ મોટી થશે એટલે હું લઈને આવીશ, પછી મારે ચિંતા નહીં. મારે ઢીંગુ બધે ફેરવી સાંઈ પછી.
હવે સુરતમાં આવશે ઢીંગુન લઈ.
હા, સુરતમાં ઢીંગુ લઈને આવીશ પછી હું.
બટેકી.
આખી બટેકે કરવાની હતી.
આખી બટેકી.
તમારું બનાવવાનું.
એ ઓલું ધમાલું બનાવવાનું કહેતા હતા ને, તે ક્યાં કોકે બનાવ્યું હતું ધમાલું એમ?
હા, ધમાલ બનાવો. બસ બે બટેકા.
હા, બે નાખ દો ને એને. વિશાલ ખાશે ને રીંગણા પાછો?
હા, વિશાલ ખાય છે.
તો વાંધો નહીં.
ઓલું બનાવે છે ને કોની છે ને શાક બનાવે માટલામાં.
હા, એ બધું બાફ્યું.
ધમાલું.
તમારું ન કહેવાય.
મારા બાને નું કઈ બીજું
એ જ કીધું તું હવે.
માટલા બનાવે.
હા, એ માટલામાં તે બધું અલગ અલગ વસ્તુ આવી જ તે ને.
એ હું ઓલું કહેવાય
ઉખડ્યું ઉખડ્યું કઈક કહેતો દીવડો એ.
ઉખડ્યું હે ને.
હા, એવું જ કંઈક કંઈક કહેતો હતો.
ઓલા પૂજાબેને તે દી નથી મંગાવ્યું, એને ઓલા ફોટા મોકલ્યા હતા, દાળ બાટીયા ફોટા મોકલ્યા.
એ શંકરનો હાળો થાય.
આલે બાજરીના રોટલા.
આ શેના રોટલા બનાવવાના હે? બાજરીના. ઓલે નો આપતા હો.
તો એને જ બનાવવાના છે.
બનાવે જ દે દેશે પણ ખાવા ન દેતા એને, એ નથી હતા.
એ મારે નહીં જોવાનું, અમે અહીંથી વ્યાજ એટલે પૂરું.
કે ઈ માની.
મારા બેનને તો જો સુધારો બે જ દીધા હે.
તો તમારા બેનને ઊંઘ આવે છે, પછી શું કામ જ કરાવાય ને, એટલે સુઈ જાય.
તે હાલો હવે, પતંગ ચડાવી નથી અત્યારે. ઓલા વંચ્યા હે, એને બોલાય લે. અમારા તો ખેર આવી ગયા હતા દીની.
જો આમ ત્રણ તો બાજરાના ખાઈશું.
હા, તો અમે તો
તો વિશાલ કે એક જ બે રોટલીનું જ ગરાક છે.
થોડા 4-5 લોટ બાંધો ને પણ.
હા.
બે એક એક કામ આપી લો, એક શાક બનાવી નાખો, એક લોટ બાંધી દો.
હા, એ તો મને તો લખી જ દીધું છે.
બસ લખી જ દેવાનું, આપણે અહીંયા આવી એટલે કામ જ કરવાનું. ફરીને આવી નહીં ને તું.
અત્યારે ભાઈ જવું છે, અત્યારે બસ મળતી હોય છે.
બસ તો 24 કલાક ચાલુ હોય, તમારે જ્યારે જવું હોય તો. તમારે આજ ક્યાં જવાનું? બુકિંગ જ નહીં થાય, હું કહું ને.
મારા જેઠાણી વરણ રાંધવા જાય છે ને તો એમને બહુ મસ્ત શાક આવડે.
એટલે આજ કે તમને શાક ખવડાવીને જવું.
એટલે શાક, હા, એમના હાથનું શાક બહુ મીઠું લાગે, એટલે આવે એટલે શાક એમની માથે જ હોય.
હા, રોજ છે ને હવે તમને રાંધી રાંધી રોજ લક્ઝરી સાંજે સવારે બે ટક મોકલી દઈશ.
પણ આ સાંજે તમારે હે ને લક્ઝરી મેકલી દેવાનું,
એટલે હવાર ભાગી જાય.
સવારે પહોંચી જાય એમ લઈ આવશું. મારી બાજુ આમ તો કામે જવાનું હોય.
તેલનો ડબ્બો મોકલાવી દેજો.
આ લેતા જાવ, કાલે લાવીને એમ ફરીને લઈ આવશું બીજો.
આ ઓલી કરો. આય.
ઉતાવળ તો જો રાખે જવા હાટું તો રાંધવા મળ્યા ગયા ગા.
8:30 સિવાય તો એમને બસ નથી મળી.
9 વાગે આવે એ ત્યાં જ મળે તો મળે. મને એવું નથી લાગતું મળશે એમને.
રેજીસ રાતે 10-12 વાગે.
આ 10 વાગે મુકાય જ છે, પણ તમે બસમાં જવાની છે.
અને રાતે ન મોકલાય એમને.
કેમ?
રેલગાડી કઈ ના વાંધો આવે, એવડે જાય જ છે તમ તાર.
છેઠ મુંબઈથી ના જ.
એ બધા હારે હોય ને ભાઈ ને બધાય.
ભાઈ તમારે હું જવાની કરી.
આમ જો ભાઈ, 10 વાગે મુકાય ને આ તમારે 9 વાગે ને
5:30 થાય ને તો તમને બોટાદ ઉતારી દે.
બોટાદ ઉતારી દે. ઓલે 5:30 વાળી બસ આવે એ તમને ત્યાં ઠેઠ 6:30 થાય ત્યાં ધંધુકા મૂકે.
એ સારું નહીં.
એ હારું, તમારે એમાં ભાડું ઓછું થાય છે તમે.
મારે ને વિશાલનું ભાડું જ નહીં.
હા, એટલે એકનું જ છે.
હું એમને
એમને અમે ત્રણે ત્રણ જણા
એમને જાવું છે તો તમને ત્યાં રેલવે સ્ટેશન મુકાય.
4 વાગે કેટલા આપણે 4 જણાના 500 ને 550 રૂપિયા છે અત્યારે.
એ તો આપણે તો તમારે એમનું બેનું ભાડું ન થાય, હું એમ કહું છું ગાડીમાં જ જવાય અને ગાડીમાં બધા આપણા જ માણસો હોય.
હા એમ કોથળા પહેરાવવા પડે એમને.
તો એ તો કાંઈ નહીં, બે કોથળા છે ને એમાં શું થઈ ગયું? એટલે બે ને હેઠે મૂકી દેવાના હોય ને બધી જગ્યા હોય છે આપણે.
એમાં જનરલ ડબ્બો
અને જાવીને 9 વાગ્યા જાય તો એ તો ગાડી તો અહીંયા
ગાડી આવી છે ને મુકાય
અહીંથી ને જ મેકાય છે,
અહીંથી જ મુકાય છે ઠેઠ.
તો જગ્યાએ મળી જ રહે ને.
પણ જગ્યા મળી રહે, પણ હે ને વહેલા જવું પડે, 8:30 અહીંથી ત્યાં પગી જવું પડે તો તમને ડબ્બા જગ્યા મળી રહે.
એમ નહીં, તમે ઠેઠ મુકાઈ આવો, હું એમ કહું તો એમને બસમાં હા 1200 રૂપિયા દેવા તો એના 300-400 રૂપિયા
1200 રૂપિયા નહીં હોય અત્યારે.
હા
કહું છું અત્યારે ભાડા નહીં હોય એમ કહું.
એમને 9 વાગે અહીંયા રોકાય હે ઓલા બસ માટે સામે પણ પછી.